હાલોલમાં સ્માર્ટ મીટરનો આંચકો, ખેડૂતને માત્ર 15 દિવસમાં 50,000નું વીજળી બિલ. ખેડૂતે મુખ્યમંત્રી સુધી કરી રજૂઆત. પંચમહાલ. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થતાં જ વીજ ગ્રાહકોની મુશ્કેલીઓમાં વધારો થયો હોય તેવું લાગી રહ્યું છે. ટૂંકા ગાળામાં જ અસામાન્ય વીજ બિલની ફરિયાદો સામે આવી રહી છે, જેમાં એક ખેડૂતને તો માત્ર 15 દિવસના ગાળામાં જ હજારો રૂપિયાનું બિલ આવતા તે મૂંઝવણમાં મુકાયા છે. મીટર બદલાયા બાદ અચાનક 50,000નું બિલ. હાલોલ તાલુકાના ટાઢોડિયા ગામમાં રહેતા ખેડૂત નારણભાઈ ફતેહસિંહ પરમારના જીવનમાં અચાનક વીજળીના બિલને લઈને મોટી મુશ્કેલી આવી પડી છે. પ્રાપ્ત માહિતી મુજબ, આશરે 15 દિવસ પહેલા જ નારણભાઈના ખેતીવાડીના વીજ મીટરને બદલીને નવું સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું હતું. મીટર બદલાયા બાદ પહેલા તો ખેડૂતના મોબાઈલ પર 1261 રૂપિયા જેટલું સામાન્ય બિલ દર્શાવતો મેસેજ આવ્યો હતો, પરંતુ થોડા જ સમયમાં અચાનક બીજો મેસેજ આવતા ખેડૂત સ્તબ્ધ થઈ ગયા. આ મેસેજમાં વીજળીનો વપરાશ 50,000 રૂપિયા દર્શાવવામાં આવ્યો હતો. માત્ર 15 દિવસના ગાળામાં હજારો ગણું વધારે બિલ આવતા નારણભાઈ હેબકાઈ ગયા હતા અને તેમને 440 વોલ્ટનો ઝટકો લાગ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી.
સિંહ બારિયા છે. મારું ગામ ટાટોડિયા, હાલોલ તાલુકો, જિલ્લો પંચમહાલનો રહીશ ખેડૂત છું. મારું ખેતરમાં સ્માર્ટ મીટરના નાખ્યા 15 દિવસથી પણ ઓછા દિવસ થયા છે અને 15 દિવસથી ઓછા દિવસ થયા છે. એને માટે અમે રજૂઆત કરી હતી.
mgvclમાં રજૂઆત છતાં નિરાકરણ નહીં. આટલું મોટું અને અસામાન્ય બિલ આવતાની સાથે જ નારણભાઈએ તાત્કાલિક વીજ કંપની mgvcl, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડનો સંપર્ક કર્યો અને પોતાની રજૂઆત કરી હતી. ખેડૂતનો આક્ષેપ. નારણભાઈનો આરોપ છે કે તેમણે વારંવાર વીજ કંપનીમાં આ અંગે રજૂઆતો કરી હોવા છતાં તેમની વાત સાંભળવામાં આવી નહોતી અને વીજ કંપનીના અધિકારીઓ તરફથી કોઈ સંતોષકારક જવાબ કે નિકાલ આપવામાં આવ્યો નહોતો. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા ખેડૂત નારણભાઈ પરમારે અંતે પોતાની આ મુશ્કેલીને ઉચ્ચ સ્તરે પહોંચાડવાનો નિર્ણય કર્યો છે. ખેડૂતે મુખ્યમંત્રી અને કલેક્ટરને લેખિતમાં કરી જાણ. નારણભાઈ પરમારે વીજ બિલના આ ગોટાળા અંગે જિલ્લા કલેક્ટર, રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને લેખિતમાં જાણ કરી હોવાનું જાણવા મળ્યું છે. ખેડૂતે ઉચ્ચ સ્તરે રજૂઆત કરીને ન્યાય અને તેમના વીજ બિલના આ ગોટાળાનો યોગ્ય ઉકેલ લાવવાની માંગણી કરી છે. ખેડૂતને આવેલું 50,000 રૂપિયાનું આ અસામાન્ય બિલ સ્માર્ટ મીટરના ઇન્સ્ટોલેશનમાં ખામી દર્શાવે છે કે પછી તે કોઈ ટેકનિકલ ભૂલ છે, તે અંગે વીજ કંપની દ્વારા તાત્કાલિક તપાસ કરવી જરૂરી છે.